ચિયો છે લ્યા, ચિયો છે, ચિયો છોકરું છે? ઓય ઓય ઓય.
ફતુકા.
કાનું છોકરું છે લ્યા તું? હા, કાનું છોકરું છે? હા?
ફતુકા, હું શું?
કાનું છોકરું છે? તને ખબર નહીં હું તારથી મોટો, તું આવું કરે છે?
ફતુકા, હું તો ખાલી ખાલી પેલી કરતો હતો.
હેટ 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 હેટ, સોની મની. હમ?
ફતુકા તો ના સુધર્યા.
મારા બેટા છોકરા મજા કરવા મળે છે મારથી તો. ગોમાં મારો કોઈ ખોફ નથી રહ્યો. શું કરું તો મારા બેટા માણસો મારાથી બીવાય. હા, એમ કરું, ગોમમાં જે હોમું ધકે એને એક થાપ સોળો ને એક થાપે ઓમ કરીને ભમાવું. બરોબર છે, બરોબર છે, એવું જ કરવું પડશે. તારી ગોમમાં મારા બેટા ઓળખશી. હા, નક મને ગોમમાં ઓળખશે કોણ? હમ, લેખાડો ગોમમાં. મારો બેટો કોઈ ખોફ જ નથી રહ્યો. લે એ એ વાહ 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 વાહ, આ આવડા મોટો માણસ ઊભો, તને દેખાતો નહીં, દેખાતો નહીં, હા, દેખાતો નહીં, દેખાતો નહીં. કનું છોકરો લ્યા તું? તને ખબર નહીં પડતી? મારો બેટો મારો તો કોઈ ખોફ જ નહીં રહ્યો. હજી ગમો બે ત્રણ જણા મારું. બાકી આ ફતેન્દરને ઓળખશે કોણ? બાકી બધાને ખબર છે કે આ ફેદી નાખવા વાળો ફતેન્દર છે. હા, કોઈ ફેદી આખા રહેતો નહીં. ચાલો. હમ.
હે તાર માથે ડાન્સ
હા, તું હંતે જા. હું 10 એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, 10, 11, 12, 13, 14, 15. આવું.
ઈ, મારા બેટા છોકરા કેવા રમે છે, બીવરા. આવ. કેવું બીવાનું?
અલા ફત્યા.
શું છે? મારા બેટા છોકરા મારી ઇજ્જત નથી કરતા. મારી ગોમાં આટલી ઇજ્જત. જો છોકરા નહીં મારું તો છોકરો મારો બેટો કાલ છોકરા કાકાને કહે અને કાકો એની મારી ઇજ્જત નહીં કરે, મારી ગોમાં ઇજ્જત નહીં બેવાની થઈ જાય. ઓય ઓય, કાને કીસી લ્યા? હં? કાને કીસી? હા હા, કાને કીસી, કાને કીસી, કાને કીસી, કાને કીસી? હટ. કાકાને કહેતા કે કાકાના કાકાના કાકાને કહેતા આવે. મો કોઈથી બીવાતો નથી. મો કોણ છું? ફેદી નાખવાવાળો ફતેન્દર.
કેમ રોતો રોતો આયેલા?
પેલા ફતુભાઈ માર્યો.
તું કોક કરી હોય છે?
કોઈ નતું કર્યું.
કોક કરી હોય છે.
ના, અમે હતા ખાલી રમતા હતા ને તારની.
તો તારા નખરા કર્યા કર્યા વગર રહેવા નહીં હોય.
આવવાનું પૂછી લો અમે.
કોઈ નતું કર્યું, અમે રમતા હતા ખાલી, અમે બીવરાયા.
હેડ હમણાં ઘેર જો કે આપણે બધા ભેગા થઈ. હેડ હમણાં ઘેર જઈને વાત.
લે ભટુજી, આ તમારા છોકરા રોવરાવો તમે લ્યા યાર.
હા, આલે આ છોકરાને પેલા ફત્યો રે ને એને માર્યો હે, રમતો તો હોવે.
એની માર્યો હે ચમ લે લ્યા, શું થયું?
મોટી તોપ થઈ ગઈ હે કે આરી? હેજો લે હડો.
લો હેડો, મુજે આવું, હેડજો હેડો. છોકરા નાના છોકરાનું અડાય
હા હેજો, એના હાલ.
બંધ થઈ જાય દેવાય.
બરોબર સી, બરોબર સી. અત્યારે તો બે જણા થાપા છોડીને આવ્યો છું હું, પણ હવે કોઈ ગોમમાં મને બતાવશે નહીં. શું કેવું? બરોબર છે, એ વાત સાચી. હું પાળ પેલા પોણી બધું, ના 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 ના, પોણી પેલા પાળ બધું એમ આવે. બરોબર છે, એમ જ આવે. ઓ હો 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 હો, આવડો મોટો ઝારુડો, ઝારુડો જ કહેવાય ઓને. અને પત્તો, પત્તાની મને તો પતિયો કહેવાય. બરોબર છે, બરોબર છે.
કોણ હતું?
હો, તો વેચ કેટલું છે ભાઈ. ઓ ઓ
અરે હતા એ ફતુજી, આમ તાકો આમ.
બરોબર છે.
આ છોકરાને ચમ મારો રોવરાવો?
છોકરો એના બાપ ને લઈને આવ્યું છે, મને ખબર છે.
એટલે આવડું મોટું થાય છોકરાને મારે હે?
ખબર નહીં પડતી છોકરાને શું મારે?
એમને તું તારા કાકા લઈને આવ્યો એમ ને? હા,
એને
ખબર જ નહીં પડતી. આ
તારા કાકાથી હું બીવાઉ?
ચો
મોટું થયું, આ આવડું મોટું
હા, તારા કાકાથી
બીવરાવી છે લ્યા તું પણ છોડજે
થયું, ખબર જ નહીં પડતી છોકરાને મારે
બીવાઉ છું?
હમણાં મિલ્યો બે લમણાની હમણાં.
હે.
છોકરાને શું મારતું હશે?
અલ્યા, એમ મન તો ગોમમાં ઇજ્જત નહીં બંધાય હોય, એને મારવા જ પડશે, મારવા પડશે. તો ના પાડી, તું શું કરવા આવ્યો વચ્ચે? હે હે, તું આ તારો કાકો હે?
તમે ઘાટમાં આવો.
એટલે તું શું તારા કાકા લઈને આજ હું બીવાઈ જાય એમ?
છોકરો હે,
હં, તું એમ કેવા માંગે છે?
છોકરાને મારે.
તારા કાકાનો અમે તારા કાકાને મારું, હું તારા અમે બોલ મારું પતિયા. હા, તું મને મારવા આવ્યો? હા, એટલે તું મને મારે હું તાચી રહ્યો એમ?
હા હા હા.
અમે તો ગોડા છે ભાઈ. હા, એટલે તમે મારશો ને અમે તાચી રહ્યો એમ?
હમ હમ હમ.
લે હેડો લે ભટુજી હોય ને એકદમ ના ઘાટમાં આવો તમે, એકદમ ના આવે
જો જતા રહો લ્યા, જતા રહો.
હા, એક દા ઘાટમાં આવવા દેવાના.
આ ફેદી ના ખવડો ફતેન્દર છે, કોઈ ના કેવું માનતો નથી.
પેલા બાબુજી રહ્યા ને, બાબુજીની
તમે ઘાટમાં આવો એકદમ ના હેડો હવે.
તમે
બાબુજી વાત.
બધા ભેગા.
જો જતા રહો.
હા, બાબુજી વાત કરવી.
જતા રહો, જતા રહો કહું છું, જતા રહો. ફત્યા, હા, આ ફત્યાને છેતરવાની કોશિશ કરો તમે. નેકળો, નેકળો.
એક આ ઓછા બીવરાવાના હો.
જેવા માર્યા છે. હમ હવે ગામમાં તમારે બધા ફતુજી કે ફતુજી, અને ફતુજી ચેવા ફેદી નાખે એવા.
કંટાળો આવે બેઠા બેઠા. અલ્યા, ઓ ભાઈ, ઓમા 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 ઓમા. ઓય આવો, ઓય આવો.
નવરી બજાર બોલાવે છે ને.
બેઠો બેઠો એકલો કંટાળો આવતો હતો યાર, તમે મળી ગયા. વિચાર કર્યો કે તમે કોક બે જણા હોય તો થોડી વાત થાય. એકલા એકલા કંટાળો આવતો હતો. ચો જાતા જ લેવા હમણાં તમે બારોબાર?
ના, થોડું કોમ હતું એટલે જાતો હતો.
એવું હે? હા, તમને વાત ખબર હે?
શેની?
અલ્યા શું છે, આપણે જૂના જમાને
જી વાત.
હું નેનો હતો ને, નેનો એટલે હાવ નેનો, ખબર?
હા. ફેક ચંદી.
તાણી તમને ખબર નહીં હોય, કોળિયા મેં તો તાણી.
શું વાત કરો છો?
તો એક વાર ભૂસો થયો ને, એવી જબ્બર ભૂખ લાગી કડકડતી.
હા. શું વાત કરો છો?
હા, પછી હું હે ને કોળિયામાંથી ઉઠી ડાયરેક્ટ ગોમમાં જતો રહ્યો અને પછી 4-5 પાર્લે બિસ્કિટ લાવ્યો.
બરાબર.
પછી મેં તો બરોબર ના ખાધો.
બરાબર.
તો જોવે ને ખાઈને આમ હાલ મસ્ત થઈ ગયો.
શું વાત કરો છો?
પછી એ વાત તો જવા દો, એના પછી હે ને એ વખત તો બધો હેડતો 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 અંદર જંગલમાં એવા પહેરી ગયો ને ખબર જ નહીં મને.
શું વાત કરો છો?
ખરેખર યાર, હું તો ભૂલો પડી ગયો. જંગલ આવ્યું, કોરે મોરે તમે જોવો ને કોઈ દેખાય ના. તમે જુઓ ને એવા ડરાવના અવાજ આવી.
શું વાત કરો છો? બીક લાગતી?
વાઘ, સિંહ, આડો મારી રેલા, ચીબરીઓ બોલી રહી, ઘુવડ બોલી રેલા. અને અચાનક હું તો એટલા ઊંડો જંગલમાં જતો રહ્યો, કોઈ ખબર ના પડી મને. હવે નીકળવું ચીવી જ નહીં તો વિચાર કોરે મોરે જવું, એવો ચડી ગયો ઊંચું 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 ઝાડ હતું ને એ ચડ્યો.
બરાબર.
અરે હું તો ચડી તો ગયો પણ ઉતરી ના કર્યો. એ બાજુના ગોમ દેખાતું હતું, બાજુના ગોમમાં જો સીડી લાવી ભડાઈ.
આ બાપુજી, આ તમે વાતોના ગપાટા મારો અને
હા.
આ છોકરાને પેલો ફત્યો મારે.
જાવું છે.
ચિયો ફત્યો ભાઈ, ઓછો ડોન થઈ ગયો.
મારે છે તાણી.
આ છોકરાને માર્યો?
આ હા હા.
છોકરાને માર્યા?
ઓવે તાણી.
હમણાં
હાલ બોલાવે ને.
ઓને ઘેર જઈને મારી
બોલાવો એને,
બોલાવો ને, બોલાવો.
તાણી.
બોલાવે ને.
એને હવે સબક તો શીખવાડવો પડશે.
કે ગમે એને લઈને આવો, તમારથી કોઈ બીવાતું જ નહીં.
સબક તો કોક શીખડાવવાનો કે નહીં?
જાવું યાર, એટલે મારા છોકરાને તે આવું થોડું ચાલે.
કયો ફત્યો મારે હે?
તો
અરે પણ તમે બે જણા હતા તો એને કોઈ ના કર્યું?
એટલે
એટલે એના વાદે અમે વળી કીધું તમે હેડો બાબુજી કીધું, બાબુજી બાજુ જ કીધું.
આગળ
લે હેડજો, એમ કરો, મારી વાતો
એટલે
હા.
સાંભળો. એને હે ને હવે હે ને બરોબર ઉધડો લેવો હે, કોઈ દિવસ કોઈને થાપ ના ચોડે એવું કરવું, બરોબર?
હમ.
બરોબર.
એને થાપ ચોડવાની તો એને આદત છે કે, એટલે
હોવે જ ને.
બેની આદત છે એને.
એને કોક સબક શીખડાવવો પડશે.
હા, ગમે તે કોકને, ગમે તે કોકને આપણામાંથી આપણે જાહા તો થાપ છોડશે કે, એટલે ગમે તેને થાપ છોડે ને તમે તાર પડી જાજો, બરોબર?
એને શીખડાવો. હા. હા.
બે ભોન થઈ જાજો, બરોબર?
હા.
એને બરોબરનો સબક શીખડાવો, બરોબર?
શીખડાવવો છે એને. હા.
એમ કરો, હેડો. એટલે આ આયો, આ તો
હા, આવ્યો કે?
એ શું કરી લે મૂર્ખા, આ તો મરી ગયો.
એ બાબુજી, વાની તો મહિનો છો અને એકી થાપે
એ બાબુજી, હું તો ખાલી મજાક
મગજ
શું થા હવે?
કરતો હતો ભાઈ, હું મજાક કરતો હતો.
અરે એના મગજ પર વાજી ગયું. આ તો જો મરી ગયો, પટી ગયો.
પટી ગયું. હાવ પટી ગયું.
બંધ.
પોલીસને ફોન કરો,
એ
હવે
કરો વને
બાબુજી, પોલીસ ની, પોલીસ ની,
પોલીસને ફોન કરો.
વને તું.
પોલીસ ની બાપુ, તમારી ગાય થઈ જવું પોલીસ ની.
અરે ગાય થાય ગમે તે થાય, તને રોજ જે તેને તું છોડે હે, બરોબર?
અને આજ એરા ઘાટમાં જ આયા હી આજ આર્યા.
જોરે ફોન કર, પોલીસને ફોન કર.
બસ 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 બસ.
આજ તે દિવસ આર્યા મારી ગયા ને,
ઓવે ઓવે.
હમ હમ
આજ ઘાટમાં જ આયા હી આજ આર્યા.
હો હો
ઉવે
બાબુજી, બાબુજી,
હા,
ઉવે
બાબુજી, હું વાત કહું, વાત કહું.
તું
તમને હું હે ને 11 રૂપિયા વાપરવા આલું, પટાઈ દઉં.
11 રૂપિયા હું વેચાઈ ગયું. હા, 50,000 થાય આ પટાવવું હોય તો 50,000 આવે ને કે તું જો જેલમાં હરૈયા ગણતો થઈ જાય.
ઓહો ઓહો, પણ હાલ તો મારા જોડે નહીં ભાઈ, પણ હાલ તો મારા જોડે નહીં ભાઈ.
એ ગમે તે ઘેર જઈને હાલજી. 50 હાલવાહી, 50,000 હાલવાહી તો તું હારું તું નીકળ, હું બધું પટાઈ લઉં, બરોબર?
હું તમને હોદના આલ્યા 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 આલ્યા. હા હા, હું ને કહું.
હો, અને પેલા કહેતો ના, તું નીકળ. એમ કરો,
યા યા, આટલું આટલું હાસી લેજો, આટલું હાસી લેજો તમે.
આપણે હે ને એ બધું આપણે કરી લો ભાઈ.
લે
હો
હા
તમે હેડો મને.
બાબુજી, બાબુજી, હાસી લેજો, હાસી લેજો.
હા, તું તો જા, તું જા. મને આપણે બરોબર નહીં તો પેલું કરવાનું, બરોબર?
ઉવે
બરોબર મને કહ્યું.
આ કોક કરો હવે.
અરે ઉઠ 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 ઉઠ.
ઉઠ, ઉઠ, ઉઠ.
જેવો મૂર્ખો બનાવ્યો, જેવો મૂર્ખો બનાવ્યો.
સેવા લીધા જેવા મૂર્ખા પર તમે સબક મસ્ત શીખવાડ્યો હો તમે ખરેખર.
હવે કોઈ દિવસ કોઈને ટપલી છોડે નહીં, બરોબર?
હા
કોઈ દાડા કોઈના પર હાથ ચાલાકી નહીં કરે રે.
જિંદગીમાં યાદ કરશે,
હા, કોઈ દાડો નહીં છોડાય રે.
એ હવે બધું હે
યાદ કરી જાય યાદ.
હા.
હવે ગભરાઈ ગયો હે, બરોબર?
હા, ગભરાઈ ગયો.
હવે કોઈને પેલું નહીં કરે, બરોબર?
ના
બરાબર.
લેડો હવે હે ને, હેડો હવે બેરાઈ જો બધા.
થોડોક આ સારું કર્યું તમે કીધું તે.
હો.